ચૂંટણીની તારીખો નજીક આવતી જાય છે તેમ દરેક પક્ષ પોતપોતાનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ચૂંટણીમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા અને લોકો પોતાની રજૂઆત માટે સંપર્ક કરી શકે તે હેતુથી વેરાવળ ખાતે કોંગ્રેસ મુખ્ય ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું પરિવર્તનના સંકલ્પ સાથે લોકો હવે કાર્યાલય પર સીધો જ સંપર્ક કરી શકે તેમ લોકસભાના ઉમેદવાર હીરાભાઈ ચોટવાએ જણાવ્યું હતું આ તકે ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ જયકરભાઈ ચોટાઈ કરશનભાઈ બારડ મનસુખભાઈ ગોહિલ રાજાભાઈ વટ નુસરતભાઈ પંજા વિક્રમભાઈ તન્ના રાકેશભાઈ ચુડાસમા નીરૂરુબેન ચુડાસમા કાજલબેન લાખાણી સંગીતાબેન ચાંડપા સહિત ઇન્ડિયા ગઠબંધનના અનેક હોદ્દેદારો આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં નક્કી કરવામાં આવ્યું કે ભારે બહુમતીથી હીરાભાઈ ચોટવાને ચૂંટવામાં આવે તથા વિમલભાઈ ચોડાસમાએ પણ પોતાના પ્રવચનમાં ઘણા બધા અંશો આવરી લીધેલા હતા આવું સાંભળીએ વિમલભાઈ ચોડાસમાનું શું કહેવાનું છે વાત જોઈશે કે ભાઈ આમાં ઉમેર માટે જે ટિકિટ જાહેર થાય મોડી થઈ છે એ બધા માગતા હતા પણ એવું કંઈ હતું જ નહીં ત્રણ મહિના પહેલાં જ મેં એમને અભિનંદન આપી દીધા હતા કે આપણે આપણે ચૂંટણી લડવાની છે મને કીધું આપને લડવી તો મારે લડવી નથી મેં કીધું કે આપણે લડવાની છે હું ધારાસભ્ય તરીકે સેવા આપવા માંગુ છું અને જે જે મીડિયા મને જે આવતું હતું એ એ એ તો શું હતું કે CWC ની મીટિંગ જે હતી દિલ્હીમાં ત્યાં પાર્ટીએ એને એક ચૂંટણીના જે ચૂંટણીની રણનીતિ હોય એ મુજબ એને એમના નામ લખેલા હતા પણ માંગણી હીરાવાયત જ કરેલી હતી અને જે મોડી જાહેર થાય એનું કારણ એ કે એ હતું કે તે એ પાર્ટી છે એની રણનીતિ મુજબ જાહેર કરતી હોય છે અને જે પ્રમાણે જાહેર કરી સારું થયું છે એ બદલ હું હીરાબેન અભિનંદન આપું છું આપ સૌને પણ અભિનંદન આપું છું કે આ બધી મોટી સંખ્યામાં બાર કલાકમાં જે આપણે આમંત્રણ પણ આપ બધા આવ્યા છો ત્યારે ખાસ કરીને આપણે જ્યારે એજન્ટા જ્યારે આજ મેનોફેસ્ટો જ્યારે જાહેર કર્યું છે રાહુલજી કે જો ઇન્ડિયાની સરકાર આવશે ગઠબંધનની સરકાર આવશે તો મહિલાઓને જે ગરીબ મહિલાઓ છે વર્ષમાં એક લાખ રૂપિયા આપવામાં આવશે જે જે નોકરીઓ માટે બેઠું હોય તો મોટી સંખ્યામાં નોકરીઓ માટે લોકો આવતા હોય અને એ ડિગ્રીવાળા જે લોકો આવતા હોય એ ત્રીસ લાખ જેટલી નોકરીઓ આપવામાં આવશે જ્યાં સુધી નોકરીઓ નહીં આપવામાં આવે ત્યાં સુધી વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવશે પચીસ લાખ અત્યારે જે ભાજપ સરકાર છે એ પાંચ લાખનું જે કાર્ડ આપે છે આયુષ્યમાન અને મોટી મોટી વાતો કરે છે એ પચીસ લાખનું કાર્ડ ઇન્ડિયા સરકાર દ્વારા આપવામાં આવશે ત્યારે બધાને ખાસ કરીને કીધું છે કે જે તમે જોતા હોય તો આપણા કાર્યાલય ખૂબ પબ્લિક હોય છે અને સામાન્ય કાર્યાલય કોઈ પબ્લિક હોતી નથી તો આપણે એમ થાય છે કે આપણા કાર્ય ખૂબ પબ્લિક છે આપણે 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 શું બહુ મોટું સમર્થન છે પણ ખાસ કરીને આપણે કાર્યાલય બેઠા રહી છે ને એ લોકો ઘરે ઘરે નીકળી જાય છે એટલે આપ સૌને વિનંતી છે કે આપ આપની આળસ ખંખરી અને જે ફૂલ પોતાનો ભૂલ સાચવી લો ગામ હોય તો ગામ સાચવી લો વોટ હોય તો વોટ સાચવી લો જે પ્રમાણે વિધાનસભાની ચૂંટણી દરમિયાન પોત પોતાનું ભૂત સંભાળ્યું હતું એ પ્રમાણે પોત પોતાનું ભૂત સંભાળી અને આપણે 100% જીતની તરફ છે હીરાભાઈ 100% જીતવાના છે અને જે કઈ ઘણીવાર મને એક બે જગ્યાએ પૂછ્યું કે આપ ધારાસભ્ય વિમલભાઈ આપની જવાબદારી રહેશે અને આપની જીમે મે મારી જવાબદારી છે એટલે હું અહીં બેઠો છું જો મારી જવાબદારી મારે નો નિભાવવી હોય તો હું તો જાહેરમાં કહી દઉં કે હું નથી આવવાનો એક નક્કી પણ સાથે રહીને પછી પીઠ પાછળ હું વાર નથી કરતો મારા જીવનમાં કે મારા કેરેરોમાં લખ્યું નથી રેસ તો જાહેરમાં રહી અને જો નો રહેવાનો હોય તો પહેલેથી જ કહી દીધું કે હું આપની સાથે છે નહીં કારણ કે તમે જોયા સારા સારા માથાઓ સારા સારા વ્યક્તિઓ બે હજાર સત્તર થી લઈ અને બે હજાર બાવીસ સુધી આપણે કોઈ વિચારવું ન હોય એવા ધારાસભ્ય ઘણી પાર્ટી આપણી પાર્ટી બીજી પાર્ટીમાંથી પણ હોય ગયા કે આપણે ખબર ન હોય સાંજે આપણી સાથે બેઠા હોય કોઈ પોતાની લાલચ માટે ગયા છે કોઈ પોતાના હોદ્દા માટે ગયા છે કોઈ મંત્રી બનવા માટે ગયા છે આની લાલચો માટે ગયા છે અને સૌરાષ્ટ્રમાં આજે હું એક જ ધારાસભ્ય તરીકે બેઠો છે કારણ કે આપ લોકો મારી પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ક્યારે પણ તૂટવો નહીં દઈશ અને કાયમી માટે આપની સાથે રહીશ અને આપણી સાથે રહી અને ગાંધીનગરમાં જેમ આપને કોઈ કામ ન હોય તો ગાંધીનગરમાં હું કામ કરી શકું એમ આપણે હીરાભાઈને સંસદ બનાવી અને દિલ્હી મોકલવાના છે કે આયાથી આપણે કોઈ પણ દરખાસ્ત દિલ્હીની હોય તો હીરાભાઈને મોકલી શકે આપણે એમ નો થાય કે દિલ્હીમાં આપણો કોઈ ઘરમ નથી હીરાભાઈ સંસદ બનીને જશે તો આપણો ઘર છે ગાંધીનગરમાં જે તમારો ઘર છે એટલે આપણું કામ વધારે થઈ શકે કારણ કે તમે આજે જોતા હોય કે ભાજપમાં આટલા લોકો ગયા છે આજે એવી પરિસ્થિતિ હોય અમે વિધાનસભામાં બેઠા હોય વિધાનસભામાં બેઠા હોય તમામ આપેલું હતું કારણ કે એમને કીધું કે અમારે ખોટું નથી કરવું અને તમને વિરોધ પક્ષ નું નેતા તરીકે એટલે આપે છે કે તમારે જેટલી છૂટ હોય એટલે અમે ખોટું કર્યું હોય તો જાહેરાત કરો

ડિંગાઇઝેશન થતું હોય તો તમે વિચાર કરો તો તો બીજું કેવી રીતે કેટલું કેટલું ડિંગાઇઝેશન રીતે કામ થતું હશે એ સિવાય પણ જ્યારે મત લેવા ભાજપ નીકળે ત્યારે હિન્દુ હિન્દુત્વની વાત કરતા હોય છે હિન્દુત્વની વાત કરતા હોય છે ત્યારે જીઆઈડીસી એરિયા છે તો જીઆઈડીસી એરિયાની સામે બિચારા નાના ભંગરાના ધંધા કરતા હતા કોઈ કોઈ બિચારા ત્યાં રહેતા હતા કોઈને નડતર રૂપ નહોતું અને એ લોકોના મકાન પાડી નાખ્યા અને એ સિવાય પણ સોમનાથ ટ્રસ્ટની સામે સોમનાથ ટ્રસ્ટ આવેલું છે તેના ટ્રસ્ટી ચેરમેન છે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ છે અને અમિતભાઈ છે અને ત્યાં જ્યારે મત લેવા આવે ત્યારે દાદાને દર્શન કરીને હિન્દુત્વની વાત કરતા હોય અને ત્યાં જ્યારે વિધાનસભામાં મેં એમને કીધું કે તમે હિન્દુત્વની વાત કરતા હોય અને જ્યારે મત જોતા હોય ત્યારે અને જ્યારે

સોમનાથ ટ્રસ્ટ એ બનાવેલો હતો એની પાઘડી ભાજપ નો એક પણ માણસ કોઈની હિંમત ના આની કે ટ્રસ્ટ ના જે ટ્રસ્ટી આવ્યા છે એને પણ રજૂઆત કરવા આવ્યા કે મળવા પણ આવ્યા કે મળવા પણ ન આવ્યા કે ભાઈ બેસીને રજૂઆત કરો અને જયારે

પ્રશ્નો સોલ્વ કરજો દસ પંદર મિનિટ પછી મને ખબર પડી કે આ તો એ લોકો ગોળ ગોળ રમારે છે અને ત્યારે ખબર પડી કે આ લોકો છે એ જ્યારે મત જોતા હોય ત્યારે ધર્મ નામ પર મત લે છે બાકી તો લોકોનો ઉપયોગ કરી લે છે